સુરત સોહમ પરિવાર ટ્રસ્ટ દ્વારા પ્રભુ રામની નગરી અયોધ્યા ખાતે ભવ્ય શ્રી રામકથાનું આયોજન અધિક માસમાં તારીખ 24/5/2026ના રોજથી કરવામાં આવ્યું છે, જેમાં પૂજ્ય આચાર્ય શ્રી ધનંજયભાઈ વ્યાસ દ્વારા કથાનું રસપાન કરાવાશે. તો ધર્મપ્રેમીને જનતાને ખાસ ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું હતું. સુરત સોહમ પરિવાર ટ્રસ્ટ દ્વારા અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે સેવાકીય પ્રવૃત્તિ કરવામાં અગ્રેસર છે, ત્યારે હવે નહીં નફો નહીં નુકસાનના ધોરણે રામભૂમિ અયોધ્યા ખાતે ભવ્ય શ્રી રામકથાનું આયોજન અધિક માસમાં તારીખ 24/5/2026થી તારીખ 29/5/2026 સુધી કથાનું શ્રવણ કરાવશે. આ સાથે જ ધાર્મિક યાત્રાનું આયોજન પણ કરેલ છે, જેમાં ચિત્રકૂટ, પ્રયાગરાજ, વિંધ્યાચલ, વારાણસી યાત્રા પણ સામેલ છે. જે શ્રોતાઓ ઘણાને ખાલી કથામાં આવવા માંગતા હોય એ ધર્મપ્રેમી જનતાએ સોહમ પરિવાર ટ્રસ્ટની ઓફિસ U16, Shakuntal complex, Sanghvi ટાવરની બાજુમાં, ગુજરાત ગેસ સર્કલ પાસે બપોરે 3 વાગ્યા પછી આવી બુકિંગ કરાવી શકે છે. વ્યવસ્થાના ભાગરૂપે ટ્રેનમાં ટિકિટ બુકિંગ કરાવવા માટે 60 દિવસ પહેલા, એટલે કે 1/3/2026 પહેલા નામ નોંધાવવું જરૂરી છે. તો વહેલા તે પહેલાના ધોરણે રજીસ્ટ્રેશન કરાવી શકે છે.
નમસ્કાર મિત્રો, સોહમ પરિવાર ટ્રસ્ટ પાછલા 16 વર્ષથી સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલું છે અને સેવાકીય પ્રવૃત્તિમાં દર 3 મહિને બ્લડ ડોનેશન કેમ્પ, હેલ્થ ચેકઅપના કેમ્પ તથા અન્ય સેવાકીય પ્રવૃત્તિ કરી રહી છે. અને મુખ્ય વિદ્યા અભ્યાસ માટે બાળકોને સસ્તા દરે નોટબુક મળી શકે એ માટે દર વર્ષે સસ્તા દરે નોટબુકનું વેચાણ પણ કરી રહી છે. એ જ શૃંખલામાં આગળ વધતા આ વર્ષે આવી રહેલા અધિક માસમાં તારીખ 23/5/2026થી 28/5/2026 સુધી પ્રભુ શ્રી રામની નગરી અયોધ્યા ખાતે ભવ્યાતિ ભવ્ય રામકથાનું આયોજન કરવા જઈ રહ્યું છે. તો આપ સર્વે ધર્મપ્રેમી જનતાઓને મોટામાં મોટી સંખ્યામાં જોડાવા માટે હાર્દિક આમંત્રણ છે. અને વ્યવસ્થાના ભાગરૂપે રેલવેમાં 60 દિવસ પહેલાં બુકિંગ થતું હોવાથી 1 માર્ચ 2026 પહેલાં આપનું બુકિંગ જલ્દીથી જલ્દી કરાવવા આપ સબને વિનંતી છે. આ સંપૂર્ણ આયોજન નહીં નફા નહીં નુકસાનના ધોરણે સોહમ પરિવાર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તો આપ સર્વે ધર્મપ્રેમી જનતાઓને લાભ લેવા માટે ખાસ ખાસ આમંત્રણ છે.
સોહમ પરિવાર દ્વારા અયોધ્યા ખાતે આયોજન કરાયું, કેવો લાભો ગણી શકાય?
ઉત્તમમાં ઉત્તમ. પ્રભુ શ્રી રામ 500 વર્ષે પોતાના ધામમાં પોતાના આસન પર બિરાજમાન થયા છે, તો એવા ઉત્તમ લાવાને ચૂકવો ન જોઈએ. મંદિરની પ્રતિષ્ઠા પછી પહેલો અધિક માસ આવી રહ્યો છે અને એવા પૂર્ણ પુરુષોત્તમ માસની અંદર પ્રભુ શ્રી રામની નગરીમાં ભગવાન શ્રી રામની રામકથા થવા જઈ રહી છે, તો આપ સર્વે ધર્મપ્રેમીઓને એમાં જોડાવા માટે ખાસ અનુરોધ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.